નમસ્તે વિદ્યાર્થી મિત્રો, Hardik Sir Academy YouTube ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજનો જે વિડીયો લેક્ચર છે એમાં આપણે ચર્ચા કરશું ચોથી ડિસેમ્બરના તમામ અગત્યના કરંટ અફેર વિશે. વિડીયો શરૂ કરું એ પહેલાં વિડીયોની પીડીએફ જોઈતી હોય, જૂના એક વર્ષના કરંટ અફેરની પીડીએફ જોઈતી હોય તો એન્ડ્રોઇડ એપ્લિકેશનમાં આવી શકો છો. એન્ડ્રોઇડ એપ્લિકેશનમાં તમને જૂના એક વર્ષ સુધીના કરંટ અફેરની પીડીએફ મળી જશે, ઉપરાંત જૂની એક વર્ષ સુધીની ટેસ્ટ સિરીઝ મળી જશે. બધું જ આપણા કરંટ અફેરના કોર્સની અંદર ઇન્ક્લુડેડ છે. તો જેમને પણ ઈચ્છા છે વહેલી તકે જોડાઈ શકે છે અને બાકી ડિસ્ક્રિપ્શનની અંદર લિંક આપેલી છે, ત્યાંથી તમે ડાઉનલોડ કરી શકો છો. તો પ્લે સ્ટોરમાં ડાયરેક્ટલી સર્ચ કરશો તો આપણો એપ્લિકેશનમાં લોગો દેખાશે, એ લોગોવાળી એપ્લિકેશન તમારે ડાઉનલોડ કરવાની રહેશે. ક્લિયર? તો શરૂ કરી દઈએ આજનો ચોથી ડિસેમ્બરના કરંટ અફેરનો વિડીયો. સૌથી પહેલો ક્વેશ્ચન, પહેલી વસ્તુ, જે ઓક્ટોબરના વિડીયો પેન્ડિંગ હતા, છવ્વીસથી લઈ અને એકત્રીસ ઓક્ટોબર સુધીના વિડીયો છે મેં ગઈકાલે મૂક્યા છે. એમાં પેડ યુઝર છે એ લોકો માટે મેં થોડું થોડું પીડીએફની અંદર જે જે સુધારા છે એની એનાઉન્સમેન્ટ વિડીયોના લેક્ચરની અંદર કરેલી છે. તો જે લોકો મારા પેડ યુઝર છે એ ખાસ કરીને વિડીયો લેક્ચર જોઈ લેજો. એની અંદર જે પણ ઓક્ટોબરની પીડીએફમાં સુધારા વધારા છે, બરાબર, એ બધા મેં તમને એની અંદર મેન્શન કરેલા છે. ક્લિયર? તો અમુક અમુક બે ચાર ક્વેશ્ચનની અંદર છે થોડીક ભૂલો રહી ગઈ છે, એ બધું એમાં સુધરાવેલું છે, તો એ તમારે જોવાનું રહેશે. શરૂ કરીએ આજનો વિડીયો. હાલમાં જ ઓગણસાઠમી અખિલ ભારતીય ડીજીઆઈજી કોન્ફરન્સ છે, બરાબર, એ એનું આયોજન કયા સ્થળે કરવામાં આવેલું છે? ડીજીઆઈજી કોન્ફરન્સ અથવા તો ડીજીપી આઈજીપી કોન્ફરન્સ છે એવી રીતે પણ કહેવાય, બરાબર. ડાયરેક્ટર જનરલ ઓફ પોલીસ અને ઇન્સ્પેક્ટર જનરલ ઓફ પોલીસ. તો ડીજીઆઈજી કોન્ફરન્સ હતો તો ડીજીપી આઈજીપી કોન્ફરન્સ છે એનું આયોજન ક્યાં થયું? આ ઓડિશાની અંદર થયેલું છે. ઓપ્શન સી આપણો આન્સર થશે. કેટલામી આવૃત્તિ છે? તો કે કે ઓગણસાઠમી આવૃત્તિ છે, ઓકે, ડીજીઆઈજી કોન્ફરન્સની, અને આયોજન થયું ઓડિશાના ભુવનેશ્વર ખાતે. હવે પહેલાં એવું હતું કે કોઈ એક જ જગ્યાએ એની ઇવેન્ટ થતી હતી, પરંતુ બે હજાર ચૌદથી પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી દ્વારા એનાઉન્સમેન્ટ કરવામાં આવી હતી કે સંપૂર્ણ દેશભરમાં આ પ્રકારની કોન્ફરન્સ થવી જોઈએ, બરાબર. તો ડીજીપી આઈજીપી કોન્ફરન્સ છે હવે સંપૂર્ણ આખા દેશમાં થાય છે. બાકી મોસ્ટલી પહેલાં મેઇનલી એક જ જગ્યાએ થતી હતી, નવી દિલ્હી ખાતે, અને હવે આખા દેશમાં ધીમે ધીમે કરતા આનું આયોજન કરી રહ્યા છીએ. તો અત્યારે ફિફ્ટી નાઇનમી આવૃત્તિ છે, બરાબર. ટોટલ અત્યાર સુધીની ઓગણસાઠમી આવૃત્તિ છે. આયોજન થયું ઓડિશાના ભુવનેશ્વર ખાતે. મેઇન ઇવેન્ટ છે એ જ આપણે યાદ રાખવાની હોય છે, તો મેઇન ઇવેન્ટ અત્યારે ઓડિશાના ભુવનેશ્વરમાં થઈ છે. ક્લિયર? બાકી રિજનલ ક્ષેત્રીય સંમેલન પણ થતા હોય ડી ડીજીના આઈજીના, એ આપણે યાદ રાખવાના થતા હોતા નથી. ઓગણસાઠમી આવૃત્તિ છે. કોણે કોણે ભાગ લીધો? ગૃહમંત્રી આપણા, વડાપ્રધાનના અગ્ર સચિવ, રાષ્ટ્રીય સુરક્ષા સલાહકાર અત્યારે કોણ છે? અજીત ડોભાલ, એમણે પણ ભાગ લીધો છે, બરાબર. આ ઉપરાંત તમામ રાજ્ય અને કેન્દ્રશાસિત પ્રદેશોના ડીજીપી અને આઈજીપીએ બધાએ ભાગ લીધેલો છે. ક્લિયર? તો આ આટલા પોઈન્ટ આમાંથી યાદ રાખીશું.
હાલમાં જ જાહેર થયેલ આઈફા એવોર્ડ બે હજાર ચોવીસમાં બેસ્ટ એક્ટરનો પુરસ્કાર કોને મળ્યો છે? આઈફા એવોર્ડ છે, બરાબર, એ હવે ઓલરેડી સમાપ્ત થઈ ચૂક્યા છે. આમાં આપણે જેટલા પણ એવોર્ડ યાદ રાખવાનું તમને જણાવું છું એટલા જ એવોર્ડ તમારે યાદ રાખવાના થશે, બરાબર. તો બેસ્ટ એક્ટરનો એવોર્ડ મળ્યો શાહરૂખ ખાનને, બરાબર, જવાન મૂવી માટે એમને આ પુરસ્કાર મળેલો છે. ક્લિયર? તો આઈફા એવોર્ડ છે, બરાબર, એનું આયોજન ક્યાં થયું? યુએઈના અબુધાબીમાં કરવામાં આવ્યું હતું, બરાબર. હોસ્ટિંગ કોણે કર્યું હતું આઈફા એવોર્ડનું, એવો ક્વેશ્ચન પણ આવી શકે. તો કરણ જોહર અને શાહરૂખ ખાને હોસ્ટિંગ કર્યું હતું. કેટલામી આવૃત્તિ હતી આઈફા એવોર્ડની? તો કે ચોવીસમી આવૃત્તિ હતી. બેસ્ટ એક્ટર શાહરૂખ ખાન જવાન મૂવી માટે. બેસ્ટ એક્ટ્રેસ પૂછી શકે, રાની મુખર્જીને મળ્યો હતો મિસિસ ચેટર્જી વર્સસ નોર્વે માટે. ક્લિયર? બેસ્ટ ડાયરેક્ટરનો પુરસ્કાર છે એ વિધુ વિનોદ ચોપરાને મળ્યો હતો ટ્વેલ્થ ફેલ માટે. ટ્વેલ્થ ફેલ મારા ખ્યાલથી તમે જોયેલું હશે, થોડો ઘણો રોલ એમાં વિકાસ દિવ્ય કીર્તિનો પણ છે, બરાબર. બાકી best actor navy negative role છે એ મળ્યો હતો બોબી દેઓલને એનિમલ મૂવી માટે. બેસ્ટ ફિલ્મ પણ એનિમલ મૂવી હતી. બેસ્ટ પ્લેબેક સિંગર ફિમેલ એ મળ્યો હતો શિલ્પા રાવને, ચાલિયા મૂ જવાન મૂવીનું જે સોંગ હતું ચાલિયા, બરાબર, તો એ માટે એમને મળ્યો હતો. આ વાત કરીએ આપણે આઈફા એવોર્ડની, બરાબર. બાકી એવી જ રીતે આઈફા એવોર્ડ ઉપરાંત International Film Festival of India પણ હોય છે, બરાબર. તો એની પંચાવનમી આવૃત્તિ હતી, એમાં બેસ્ટ એક્ટરનો પુરસ્કાર કોને મળ્યો છે? તો ઇન્ટરનેશનલ ફિલ્મ ફેસ્ટિવલ ઓફ ઇન્ડિયાનું પંચાવનમી આવૃત્તિનું આયોજન ક્યાં થયું હતું? ગોવામાં થયું હતું, બરાબર. પેલો યુએઈના અબુધાબીમાં થયો હતો, આ ગોવામાં થયેલો છે. અને આમાં બેસ્ટ એક્ટરનો પુરસ્કાર છે એ મળ્યો છે ક્લેમેન્ટ ફેવરેવને, બરાબર, અથવા તો ફેવરયુ, બરાબર, એવી રીતે પણ વાંચી શકાય છે. એકચ્યુઅલમાં ઇંગ્લિશ નામ છે ક્લેમેન્ટ ફેવરયુ. ઓકે, તો ઓપ્શન એ આપણો જવાબ થશે. હાલમાં જ આઈફા એવોર્ડની પંચાવનમી આવૃત્તિનું આયોજન થઈ ચૂક્યું છે. સોરી, આઈફા નહીં, International Film Festival of India. આમાં ફોકસ કન્ટ્રી કોણ છે? આમાં ફોકસ કન્ટ્રી ઓસ્ટ્રેલિયા છે, બરાબર, એ યાદ રાખીશું. આયોજન ક્યાં થયું? તો કંઈ કંઈ ગોવામાં થયું છે, બરાબર. જ્યારે આનું આયોજન થયું ત્યારે ઓપનિંગ ઓપનિંગ ફિલ્મ કઈ હતી? બેટરમેન. આવો ક્વેશ્ચન પણ આવી શકે છે. ઓપનિંગ ફિલ્મ કઈ હતી ઇન્ટરનેશનલ ફિલ્મ ફેસ્ટિવલ ઓફ ઇન્ડિયામાં? તો બેટરમેન હતી, બરાબર, મિશેલ ગ્રેસીની ફિલ્મ હતી. પછી ક્લોઝિંગ ફિલ્મ હતી ડ્રાય સિઝન, બરાબર, તે બોધન સ્લામાની ફિલ્મ હતી, બરાબર, એ પણ આપણે યાદ રાખીશું. હવે આની અંદર જે પુરસ્કારો આપવામાં આવે છે એને યાદ રાખીશું. તો સત્યજીત રે લાઈફ ટાઈમ અચીવમેન્ટ એવોર્ડ છે એ કોને મળ્યો છે? એ મળ્યો છે ઓસ્ટ્રેલિયાના ફિલિપ નોયસને. ઓકે, ઓસ્ટ્રેલિયાના છે ફિલિપ નોયસ, એમને આ મળ્યો છે સત્યજીત રે લાઈફ ટાઈમ અચીવમેન્ટ પુરસ્કાર. કયા દેશના છે એવું પણ પૂછી શકે છે. Special recognition for contribution to ભારતીય સિનેમા એવોર્ડ મળ્યો છે અલ્લુ અર્જુનને. અલ્લુ અર્જુનને બધા ઓળખે જ છે, બરાબર, તો એને પણ યાદ રાખશું. ઓકે, હાલમાં જ Indian film personality of the યરનો award છે એ કોને મળ્યો છે? Indian film personality of the યરનો award મળ્યો છે વિક્રાંત મેસીને. ઓકે, આ આગળ વન લાઇનરમાં પણ સેમ ક્વેશ્ચન રિપીટ થઈ ગયો છે, પરંતુ આ યાદ રાખજો, Indian film personality of the year એ વિક્રાંત મેસીને મળ્યો છે. ગોલ્ડન પીકોક એવોર્ડ એ બેસ્ટ ફિલ્મ માટે મળે છે, ટોક્સિક મૂવીને મળ્યો છે, લિથુએનિયાની મૂવી છે, બરાબર. બેસ્ટ ડાયરેક્ટરનો પુરસ્કાર મળ્યો છે બોગદાન મુરેસાનુને, એ રોમાનિયાના છે, બરાબર. New Year That Never Come movie માટે એમના પુરસ્કાર મળ્યો છે. બેસ્ટ એક્ટર મળ્યો છે ક્લેમેન્ટ ફેવરિયોને, હમણાં જ વાત થઈ હતી, ફ્રાન્સના છે અને હોલી કાઉ મૂવી માટે મળ્યો, તો ફ્રાન્સની મૂવી છે હોલી કાઉ, બરાબર, પવિત્ર ગાય એવું ગુજરાતી થાય. બેસ્ટ એક્ટ્રેસ પુરસ્કાર મળ્યો બે વ્યક્તિને આપ્યો છે, એક ફિલ્મમાં રોબે રોબેતેને મળ્યો છે અને એક છે વેસ્તા મટુલિટેને મળ્યો છે. ટોક્સિક મૂવી માટે જ મળ્યો છે એમના પુરસ્કાર. પછી I C F T UNESCO Gandhi medal Crossing movie માટે મળ્યો છે, સ્વીડનની મૂવી છે, બરાબર. લેવાન અકિનની મૂવી છે, ઓકે, ક્રોસિંગ મૂવી સ્વીડનની છે, એ માટે મળ્યો છે. સ્પેશિયલ જ્યુરી એવોર્ડ છે એ હોલી કાઉને મળ્યો છે, ફ્રાન્સની મૂવી છે. ક્લિયર? તો આટલા પુરસ્કારો છે, આમાંથી તમારે યાદ રાખવાના છે. જેટલા મેં તમને યાદ રખાવ્યા છે ને ખાલી એટલા જ પુરસ્કારો તમારે યાદ રાખવાના થશે, બરાબર. એકાદ બે વખત થોડુંક રિવિઝન પણ કરાવી દઈશ પુરસ્કારોનું. ખાસ કરીને પહેલાં તો યાદ રહી જાય એવા છે આઈફા એવોર્ડના, પરંતુ આ એવોર્ડ છે, બરાબર, આમાં ઘણી બધી વિદેશી ફિલ્મો છે તો એને યાદ રાખવા ટફ રહે, તો આનું એકાદ વાર આપણે આવનારા દિવસોમાં રિવિઝન લઈ લેશું. ક્લિયર? તો બે ત્રણ વખત વાંચશો એટલે ધીમે ધીમે અમુક નામ નવા છે તો ધીમે ધીમે કરતા સેટ થઈ જશે. ક્લિયર? ચાલો, બાકી જ્યુરીના અધ્યક્ષ કોણ હતા કોઈને યાદ છે? મેં અગાઉ ક્વેશ્ચન લઈ લીધો છે આના. International Film Festival of India ગોવામાં થાય છે, એના જ્યુરીના અધ્યક્ષ કોણ છે? આશુતોષ ગવારીકર. આશુતોષ ગવારીકર જ્યુરીના અધ્યક્ષ પૂછી શકે છે કે ક્વેશ્ચન એવા આવે છે. હાલમાં જ નેશનલ સીડ કોંગ્રેસનું આયોજન કયા સ્થળે કરવામાં આવ્યું છે? નેશનલ સીડ કોંગ્રેસ વારાણસીમાં થઈ, ઉત્તર પ્રદેશ ખાતે. આન્સર આવશે વારાણસી. નેશનલ સીડ કોંગ્રેસની આયોજન છે ઓગણત્રીસ ત્રીસ નવેમ્બર દરમિયાન થયું હતું, ઉત્તર પ્રદેશના વારાણસી ખાતે થયું હતું. કેટલામી આવૃત્તિ હતી? તો કે તેરમી આવૃત્તિ હતી નેશનલ સીડ કોંગ્રેસની. થીમ પૂછી શકે છે તમને, fostering regional cooperation, partnership and knowledge exchange in the seed sector, આ એની થીમ છે. આયોજક કોણ હતું? કૃષિ ખેડૂત કલ્યાણ મંત્રાલય દ્વારા છે આનું નેશનલ સીડ કોંગ્રેસનું આયોજન કરવામાં આવેલું હતું. ક્લિયર? હોર્નબિલ ફેસ્ટિવલ માટે કયા રાજ્યને પાર્ટનર સ્ટેટનો દરજ્જો આપ્યો છે? જો અહીંયા નાગાલેન્ડ નથી આપ્યું. હોર્નબિલ વાંચીને પેલો ઓપ્શન નાગાલેન્ડ હોય તો મોટાભાગના નાગાલેન્ડ લખે, કેમ કે ઘણીવાર હું ભૂલ કરી જાઉં છું, બરાબર. હોર્નબિલ ફેસ્ટિવલ જોઈને હું જવાબમાં નાગાલેન્ડ ભૂલી દઉં, પણ આગળનું જોવાનું, પાર્ટનર સ્ટેટ પૂછ્યું છે, પાર્ટનર સ્ટેટ આમાં સિક્કિમ છે, બરાબર. તો ઓપ્શન બી આપણો આન્સર થાય, બરાબર. ઘણી વખત એવું થાય, મેં જ ઓપ્શન સેટ કર્યા હોય ક્યારેક હું જ એમસીક્યુની અંદર ભૂલ કરી જતો હોઉં છું. ક્લિયર? તો ક્યારેક થાય એવું, ઉતાવળે કામ કરતા હોય ત્યારે એવું થઈ જાય. તો નાગાલેન્ડમાં પચીસમો હોર્નબિલ ફેસ્ટિવલનું આયોજન કરવામાં આવ્યું છે, બરાબર. આયોજન નાગાલેન્ડમાં થયું છે, પચીસમો હોર્નબિલ ફેસ્ટિવલ છે, બરાબર. પાર્ટનર સ્ટેટ કોણ બન્યું છે? પાર્ટનર સ્ટેટ બન્યું છે સિક્કિમ, બરાબર. પાર્ટનર કન્ટ્રી પૂછે તો એ કોણ બન્યું છે? જાપાન, બરાબર. આ બધા પોઈન્ટ છે એ ખાસ ધ્યાનમાં રાખજો. બાકી પક્કે પાગા હોર્નબિલ ફેસ્ટિવલ એ ક્યાં ઉજવાય છે? એ અરુણાચલ પ્રદેશમાં ઉજવાય છે. તો ત્રણથી ચાર કન્ફ્યુઝન કરે એવા પોઈન્ટ છે, બરાબર. બધે બધા પોઈન્ટ છે મેં અહીંયા કવર કરી લીધા છે. કોઈ પણ પ્રકારે કોઈને ડાઉટ ના રહેવો જોઈએ. પક્કે પાગા હોર્નબિલ કે તો અરુણાચલ, ખાલી હોર્નબિલ કે તો નાગાલેન્ડમાં આયોજન થયું. હોર્નબિલ માટે પાર્ટનર સ્ટેટ કહે તો સિક્કિમ, બરાબર, અને પાર્ટનર કન્ટ્રી કહે તો જાપાન. સિક્કિમની રાજધાની છે એ ગંગટોક છે. તેના સિક્કિમની વાત આવી છે એટલા માટે, બરાબર. બાકી નાગાલેન્ડના તો ઘણી વખત જોયેલું છે આપણે. સિક્કિમના આપણે બહુ ઓછા કરંટ અફેર હોય છે, તો સિક્કિમની રાજધાનીને યાદ રાખીશું ગંગટોક, સિક્કિમના મુખ્યમંત્રીને યાદ રાખીશું પ્રેમસિંહ તવાંગ અને સિક્કિમના રાજ્યપાલને યાદ રાખીશું ઓમપ્રકાશ માથુર. ક્લિયર? આ બધા પોઈન્ટ છે અગત્યના છે. ઇન્ટરનેશનલ બેંક ડે અથવા તો આંતરરાષ્ટ્રીય બેંક દિવસની ઉજવણી ક્યારે થઈ? આ બે ડિસેમ્બરે કરવામાં આવે છે, આંતરરાષ્ટ્રીય બેંક દિવસ. ક્લિયર? તો બે ડિસેમ્બરના રોજ આંતરરાષ્ટ્રીય બેંક દિવસની ઉજવણી કરવામાં આવી છે. સોરી, માફ કરજો, બે ડિસેમ્બર નહીં, ચાર ડિસેમ્બર. તો ચાર ડિસેમ્બરના રોજ છે આંતરરાષ્ટ્રીય બેંક દિવસની ઉજવણી કરવામાં આવે છે. આંતરરાષ્ટ્રીય બેંક દિવસ ક્યારે ઉજવાય? ચાર ડિસેમ્બરના રોજ, બરાબર. બે હજાર વીસમાં સૌથી પહેલી વખત આંતરરાષ્ટ્રીય બેંક દિવસ ઉજવાયેલો છે અને અત્યારે આપણે પાંચમી વખત છે કે આંતરરાષ્ટ્રીય બેંક દિવસની ઉજવણી કરી રહ્યા છે. ડિસેમ્બર ઓગણીસમાં સંયુક્ત રાષ્ટ્રએ મંજૂરી આપી છે. સંયુક્ત રાષ્ટ્ર દ્વારા આંતરરાષ્ટ્રીય બેંક દિવસ ઉજવવામાં આવે છે. ચાર ડિસેમ્બરના રોજ દર વર્ષે આપણે આંતરરાષ્ટ્રીય બેંક દિવસ ઉજવીએ છીએ. આજે આંતરરાષ્ટ્રીય બેંક દિવસ છે. નૌસેનાના સ્થાપના દિવસની ઉજવણી ક્યારે થઈ? આજે ચાર ડિસેમ્બર, આજે નૌસેનાનો સ્થાપના દિવસ પણ છે, તો ઓપ્શન ડી આપણો જવાબ થશે. હાલમાં જ ચાર ડિસેમ્બરના રોજ ભારતીય નૌસેનાના સ્થાપના દિવસની ઉજવણી કરવામાં આવી છે. ભારતીય નૌસેનાનો જે સ્થાપના દિવસ છે, બરાબર, ચાર ડિસેમ્બરે કયા સ્થળે એની મેઇન મુખ્ય ઇવેન્ટનું આયોજન કરવામાં આવ્યું છે અથવા તો એની પ્રદર્શની કઈ જગ્યાએ થઈ? આ ઓડિશાના પુરી ખાતે ભારતીય નૌસેનાની પ્રદર્શની કરવામાં આવેલી છે આજે, બરાબર. બાકી એરફોર્સ ડેની જે ઉજવણી છે આઠ ઓક્ટોબર ચોવીસના રોજ થઈ હતી, એ તમિલનાડુના ચેન્નાઈ ખાતે કરવામાં આવી હતી, બરાબર. અને હવે પછી ભારતીય સેનાનો સ્થાપના દિવસ આવશે, એ પંદર જાન્યુઆરી આવશે બે હજાર પચીસમાં, બરાબર. અને એની ઉજવણી થશે મહારાષ્ટ્રના પુણેમાં. આ રિસન્ટ અપડેટ છે બધાની, એ ખાસ ધ્યાનમાં રાખજો, બરાબર. હવે ભારતીય સેનાનો સ્થાપના દિવસ પણ દૂર નથી, તો આપણે હવે બે હજાર પચીસમાં જ્યાં ઉજવાશે એ ક્યાં ઉજવાશે એ જ યાદ રાખીશું. ચોવીસ વાળું યાદ રાખવાની જરૂર નથી. બીએસએફનો સ્થાપના દિવસ જતો રહ્યો, એક ડિસેમ્બરે વયો ગયો, બરાબર. બાકી બધાના હેડ યાદ રાખી લેશું આપણે. તટરક્ષક સેનાના વડા એસ પરમેશ છે, ભારતીય વાયુસેનામાં અમરપ્રીત સિંહ વડા છે, થલ સેનામાં ઉપેન્દ્ર દ્વિવેદી છે અને નૌસેનામાં દિનેશ કે ત્રિપાઠી અત્યારે વડા છે. ક્લિયર? હાલમાં જ આંતરરાષ્ટ્રીય ગીતા મહોત્સવની ઉજવણી માટે પાર્ટનર કન્ટ્રી કયું બન્યું છે? આંતરરાષ્ટ્રીય ગીતા મહોત્સવ એના માટે પાર્ટનર કન્ટ્રી પૂછ્યું છે, એ બન્યું છે તંજાનિયા. બરાબર, તો આ ખાસ ધ્યાન રાખશું. નાગાલેન્ડ છે, બરાબર, એના માટે પાર્ટનર કન્ટ્રી હતું જાપાન, અને અહીંયા ગીતા મહોત્સવની વાત છે એના માટે પાર્ટનર કન્ટ્રી છે તંજાનિયા. તો બહુ જ આવા બધા પોઈન્ટ છે એ ખાસ એક્ઝામ ટાઈમે હેરાન કરી દે, એટલા માટે હેરાન ના થઈએ એટલે અત્યારે પરફેક્ટલી યાદ રાખી લઈએ. તો આયોજન ગીતા મહોત્સવનું ક્યાં થયું? હરિયાણાના કુરુક્ષેત્રમાં. પંદર ડિસેમ્બર સુધી ચાલવાનો છે, અઠ્યાવીસ નવેમ્બરથી લઈ પંદર ડિસેમ્બર અત્યારે શરૂ જ છે, એટલા માટે ક્વેશ્ચન લીધો છે. તો જે તે વખતે મેં આની પહેલાં એકાદ વાર લીધેલો છે ત્યારે પાર્ટનર કન્ટ્રીને એવું ડિક્લેરેશન નહોતું આવેલું, તો હવે આવી ગયું છે, તો હવે પાછું ફરી વખત રિપીટેશન કરી લઈએ. તો આયોજન તો હરિયાણાના કુરુક્ષેત્રમાં થયું તો બધાને યાદ જ છે, બરાબર. પાર્ટનર કન્ટ્રી તંજાનિયા બન્યું છે, પાર્ટનર સ્ટેટ પૂછી શકે એ ઓડિશા બન્યું છે, બરાબર. અને બાકી આની શરૂઆત નાઇન્ટીન એટી નાઇનમાં થઈ હતી અને ગીતા જયંતિ છે એ અગિયાર ડિસેમ્બરે આવશે. તો ચારથી પાંચ અગત્યના મુદ્દા છે, એકે એક આમાંથી લાઈન સ્કીપ કરવા જેવી નથી, બધી જ line most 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 important છે, ગોલ્ડન લાઈન છે બધી, બરાબર. એકે લાઈન સ્કીપ કરવાની થતી નથી તમારે, બરાબર. બાકી અહીંયા ફરી એક વખત તમને રિવિઝન કરાવી દઉં કે ભાઈ International Film Festival of India છે એના માટે ફોકસ કન્ટ્રી ઓસ્ટ્રેલિયા છે, હોર્નબિલ માટે જાપાન છે અને ગીતા મહોત્સવ માટે તંજાનિયા છે. ત્રણે ત્રણ ફોકસ કન્ટ્રી યાદ રાખી લેજો. હોર્નબિલ માટે જે ફોકસ સ્ટેટ છે એ કયું છે, બરાબર, એ પાર્ટનર સ્ટેટ અથવા તો ફોકસ સ્ટેટ કહીએ તો એ સિક્કિમ હતું હોર્નબિલ માટે, આના માટે પાર્ટનર સ્ટેટ છે એ ઓડિશા છે. ક્લિયર, એ ખાસ ધ્યાનમાં રાખીશું. આ બધા પોઈન્ટ છે, બરાબર, ક્યારેક ક્યારેક હેરાન ના થઈએ, બરાબર, એ માટે યાદ રાખીશું. ચલો ફટાફટ એક વાક્યના ક્વેશ્ચન પણ જોઈ લઈએ. આજે પણ દસેક જેટલા એક વાક્યના ક્વેશ્ચન છે. તો સૌથી પહેલો ક્વેશ્ચન, હાલમાં જાહેર કરવામાં આવેલા આંકડા પ્રમાણે ભારતમાં દૂધ ઉત્પાદનમાં ત્રેવીસ ચોવીસમાં કેટલા ટકાનો વધારો થયો છે? તો નાણાકીય વર્ષ ત્રેવીસ ચોવીસ જતું રહ્યું છે, બરાબર, તો એમાં ટોટલ ત્રણ પોઈન્ટ અઠ્યોતેર ટકાનો વધારો નોંધાયો છે, ત્રણ પોઈન્ટ અઠ્યોતેર ટકાનો, બરાબર. ભારતના સૌપ્રથમ ગ્રીન હાઇડ્રોજન ફ્યુઅલ સેલનું ઉદ્ઘાટન છે કયા સ્થળે કરવામાં આવ્યું હતું? ભારતના સૌથી પહેલાં ગ્રીન હાઇડ્રોજન ફ્યુઅલ સેલનું ઉદ્ઘાટન છે લદ્દાખના લેહ ખાતે કરવામાં આવેલું હતું, બરાબર. તો આન્સર આવશે લેહ. જી રેટનમ એમને કયા દેશમાં સર્વોચ્ચ કળા સન્માનથી સન્માનિત કરવામાં આવ્યું છે? તો જી રેટનમ છે એમને સિંગાપુરનો સર્વોચ્ચ કળા સન્માન આપવામાં આવ્યો છે. આન્સર આવશે સિંગાપુર. હાલમાં જ આંતરરાષ્ટ્રીય જેગવાર દિવસની ઉજવણી કઈ તારીખે થઈ? આંતરરાષ્ટ્રીય જેગવાર દિવસ છે ઓગણત્રીસમી નવેમ્બરે ઉજવાય છે. દીપડા જેવું દેખાતું પ્રાણી હોય છે જેગવાર, એની ઉજવણી હાલમાં જ કરવામાં આવી હતી ઓગણત્રીસમી નવેમ્બરે. હાલમાં જ ભારત સરકાર દ્વારા સૌપ્રથમ અષ્ટલક્ષ્મી મહોત્સવનું આયોજન કયા સ્થળે કરવામાં આવ્યું? આ નવી દિલ્હી ખાતે કરવામાં આવ્યું હતું.
Indian film personality of the યરનો પુરસ્કારથી કોને સન્માનિત કર્યો? વિક્રમ મિસ્ત્રી અગાઉ આવી ગયો. હાલમાં જ કયા દેશમાં બાળકોને સોશિયલ મીડિયાનો ઉપયોગ કરવા પર પ્રતિબંધ લગાવતું બિલ છે એ પસાર કરવામાં આવ્યું છે? પહેલાં ચર્ચામાં હતું અને હવે ઓલરેડી આ પસાર થઈ ગયું છે, એટલે ફરી વખત રિવિઝન કરી લઈએ. બેથી ત્રણ વાર આવી જ ગયો છે, ફરી વખત જોઈ લઈએ. ઓસ્ટ્રેલિયા આન્સર આવશે, બરાબર. વિદેશ મંત્રી એસ જયશંકરે હાલમાં જ ભારતના નવા બનેલા દૂતાવાસનું ઉદ્ઘાટન કયા દેશમાંથી કર્યું છે? તો હમણાં જ તમને ખબર હોય તો એસ જયશંકર છે ઇટલીની વિદેશ યાત્રાએ ગયા હતા, ત્યાં એમણે જે ઇટલીમાં રોમ ખાતે ભારતનો નવો દૂતાવાસ બનેલો છે, ભારતની નવી એમ્બેસી બની એનું ઉદ્ઘાટન કર્યું હતું. સિદ્ધાર્થ કોલે પોતાની નિવૃત્તિ જાહેર કરી, તે કઈ રમતના ખેલાડી છે? ક્રિકેટના ખેલાડી છે અને ભારતીય ખેલાડી છે. આંતરરાષ્ટ્રીય કમ્પ્યુટર સુરક્ષા દિવસની ઉજવણી કઈ તારીખે કરવામાં આવી? આંતરરાષ્ટ્રીય કમ્પ્યુટર સુરક્ષા દિવસ છે ત્રીસ નવેમ્બરે ઉજવાય છે. હવે કોઈ મને એમ ન કહેતા બે ડિસેમ્બર, બે ડિસેમ્બરે કમ્પ્યુટર સાક્ષરતા દિવસ છે. હો, અહીંયા આંતરરાષ્ટ્રીય કમ્પ્યુટર સુરક્ષા દિવસ પૂછ્યો છે, ત્રીસ નવેમ્બરે આવશે અને બે ડિસેમ્બરે કમ્પ્યુટર સાક્ષરતા દિવસ. જોશું આપણે આગળના વિડીયોમાં, એકાદો ક્વેશ્ચન એનો પણ લઈ લેશું. ક્લિયર? ચાલો, તો અહીંયા આ સાથે ચોથી ડિસેમ્બરના વિડીયોને વિરામ આપી દઈએ. મળીએ પાંચમી ડિસેમ્બરના વિડીયોમાં, ત્યાં સુધી રજા લેશું. આવજો, બાય બાય, ગુડ નાઇટ, શુભરાત્રી, thank you for watching.